નમસ્તે સર સર રોયલ કોબ્રા બેન્ડ નામનું એક મ્યુઝિકલ ગ્રુપ છે સર એમનું મ્યુઝિકલ ટ્રુપ દુનિયામાં તેમના મ્યુઝિકને લીધે બહુ ફેમસ છે એ લોકો પણ આ કોમ્પિટિશનમાં ભાગ લેવાના છે સર અને એના માટે એ લોકો તંતોડ મહેનત પણ કરે છે સર બધા એમ જ માને છે કે એ લોકો જીતશે સર રોયલ કોબ્રા બેન્ડ બ્યુટીફુલ Bob, yeah. wow. fantastic tune! Wow, super! Beautiful, yeah. <laughs> <laughs> really. Saras. <laughs> Are, Bob, <laughs> Really, great! Yes, <laughs> excellent, excellent. Excellent, beautiful, wow. <laughs> wow, very, very catchy tune. Brilliant, Royal Cobra Brand. Excellent, fantastic. First time. હના વેરી વેરી ફર્સ્ટ ટાઈમ હું મારી જિંદગીમાં કોઈને શો તો આવ્યો છું હું કોણ જોએ તમે નથી જાણતા સોરી હું પોતે એના માટે સોરી કહું છું અ સોરી ગાઈસ જુઓ हमें एक ऑडिशन आ पाई छे छे એટલે જ અમારું ટ્રૂપ તૈયારી કરે છે તમારે શું કામ છે જલ્દી કહો પ્લીઝ ડોન્ટ વેસ્ટ આર ટાઈમ હે આખી દુનિયામાં અમારી ટાઈમ વેલ્યુ શું છે તને ખબર છે 1 સેકન્ડના કેટલાય કરોડ મિલિયન ડોલર મિસ્ટર

ટીટ્સ ઓકે આઈ એમ વેરી સોરી આઈમ કમિંગ ટુ ધ પોઇન્ટ નવ તમે તમારા રોયલ કોબ્રા બેન્ડના નામથી આ દિલ્હીના મ્યુઝિક કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ નહીં કરો યુ મર્જ યુર બેન્ડ વિથ વીથ આર કોર્પોરેટ કંપની અમારી ઈચ્છા છે કે તમે અમારી કંપનીના નામથી આ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરો અને જીતી પણ જાઓ તેના પછી ઓન બી હાફ ઓફ ધ કોર્પોરેટ કંપની વી વિલ રિસીવ ધ કબ ગો થ્રુ ધ ડોક્યુમેન્ટ્સ અમે જીતવા માંગીએ છીએ અમારા દેશનું નામ રોશન કરવા માટે

પણ તમે અમારા વગર જીતી નહીં શકો અમે જીતવા પણ ન દેશું સોરી આઈ વિલ ફિક્સ તું હવે ચાલતો થા એકવાર હજી વિચારી લે ગેટ આઉટ થિંક વન્સ અગેન ઓરエル चाइल्ड કિક યુ લાઈક અ ડોગ તું અમને ગેટ આઉટ કહે છે અમને લોકો ને કે અમારી વાતો નથી માનતા ને એને આ દુનિયાથી મટાવી દઈએ છીએ ધ્યાન રાખજે એ